અરવલ્લી રામદેવજી_મંદિર સવેલા નજીક બાયડ સાઠંબા માર્ગ પર ટ્રાફિકની સમસ્યાથી દર્શનાર્થીઓ અને વાહન ચાલકો પરેશાન. સ્થાનિક જાગૃત નાગરિકે બાયડ ટ્રાફિક પોલીસ પર રોષ ઠાલવ્યો. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સવેલા સ્થિત રામદેવજી મંદિરે દર મહિનાની અજવાળી બીજ નિમિત્તે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. મંદિર જવા માટેના બાયડ સાઠંબા માર્ગ પર ટ્રાફિકની સમસ્યાથી દર્શનાર્થીઓ અને વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરે છે. સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું છે કે બીજા દિવસે અહીં ટ્રાફિકની સમસ્યા થાય છે અને બાયડ પોલીસને વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ ટ્રાફિકના નિયંત્રણ માટે કોઈ જ હાજર રહેતું નથી અને સત્વરે તેનો સામનો દર્શનાર્થીઓ અને વાહન ચાલકો ભોગવી રહ્યા છે. ત્યારે અહીં આ ટ્રાફિક નિયંત્રણની યોગ્ય કામગીરી થાય એવું દર્શનાર્થીઓ અને વાહન ચાલકો ઈચ્છી રહ્યા છે. Story report by Jagdish Solanki, Aravalli.
આજરોજ બીચ છે અને અહીંયા સવેલા રામદેવપીર મંદિર ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટતું હોય અને ટ્રાફિક થતું હોય. દર વખત બાયડ પોલીસ સ્ટેશને કોલથી અમે રજૂઆત કરીએ છીએ કે ભાઈ, અહીંયા બંદોબસ્ત અમને આપો, પણ અહીંયા કોઈ બંદોબસ્તમાં હાલ હાજરમાં નથી. અને દર વખતની જેમ અહીંયા રોડ ઉપર બહુ જ એક એક કિલોમીટર સુધી ટ્રાફિક થતું હોય છે. એક એક કિલોમીટર સુધી ટ્રાફિકના દ્રશ્યો સર્જાયેલા રહે છે. કોઈ અહીંયા ધ્યાન આપતું નથી. વારે ઘડીએ રજૂઆત કરવા છતાં પણ અહીંયા ટ્રાફિક બહુ જામ થયો છે. જો કોઈ અકસ્માત જેવું સિચ્યુએશન ઊભી થઈ જાય તો અહીંયા પબ્લિકને બહુ મુશ્કેલી સર્જાય એવું લાગે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.